હેલો, લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે. ઓહો, રમજાનભાઈ, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો રમજાનભાઈ? ઓહો, thank you, thank you, like કરવા બદલ thank you. મેં કીધું લાવ લાઈવ કરું થોડીક વાર. મજામાં, બસ મજામાં, સાચી વાત છે. મજામાં જ રહેવાનું. મને એમ થયું કે લાવ થોડીક વાર કરી જોઉં લાઈવ, કેવું રહે છે જોઈએ એટલે. એવું નહીં, લાઈવ બંધ નથી કરી, પણ ટાઈમ થોડો ઓછો કરી નાખ્યો હતો. રમજાનભાઈ, લાઈવમાં જે કલાક કલાક કરતી હતી ને એના બદલે થોડો અડધો કલાક, 20 મિનિટ જેવો ટાઈમનું સેટ થાય, બહુ વાર નહીં રાખવાનું એમ લાઈવ. અચ્છા, વયા ગયા રમજાનભાઈ. હમ. હા, લાઈવમાં કંઈ વાંધો નહીં. ઓકે, thank you. એવું નહીં રમજાનભાઈ, દર વખતે એવું નથી હોતું, કોક વાર એવું બની જાય, પણ આપણને કંટાળો આવે પછી એમ થાય કે એના કરતાં લાઈવ ના કરું. બીજું કંઈ વાંધો નથી આમ તો કંઈ. એ તો એનું કામ કરે, આપણે તો ઇગ્નોર જ કરવાનું હોય. શું કેવું રંજનભાઈ?
હમ. ના, એ તો એ મને કઈ આવું રસ નહીં કઈ. એ તો મારે મારી રીતે કરું. મારો દીકરો હોય તો, એ તો જોબ પર હોય એટલે એનો કઈ વાંધો નથી. કોઈ બોલે નહીં એવું તો. એ કઈ જોવે નહીં આવું બધું. મારી દીકરીઓ હોય ને એ સાસરે હોય તો મને એમ થાય કે સાસરેથી લાઈવ જોવે ને એટલે. એની સાસુ એ લોકો કદાચ વળી. આમ તો એવું કઈ વાંધો નથી, કંઈ આપણને કોઈ ટેન્શન નથી. આ તો ખાલી આ વાત કરીએ આપણે એવી. શું કેવું? હવે આપણે આમાં લાઈવને આ કરીએ છીએ કામ, તો પછી આપણે થોડું ઘણું તો રહેવાનું જ. શું કેવું? શું રમજાનભાઈ, બીજું શું ચાલે તમારે, કહો? સુરેન્દ્રનગરમાં સાડી સરસ મળે હા. રમજાનભાઈ, સાડીઓ સારી મળે છે ને સુરેન્દ્રનગરમાં? એક સુરતમાં સરસ મળે. હા, એ તો ચાલ્યા કરે, સાચી વાત છે. એવું ટેન્શન નહીં, પણ હારો આપણો આમ અંદર મનથી એવું થાય એમ કે. બાકી એવું કોઈ ટેન્શન તો એવું કંઈ નથી. કોઈ બોલે એવું નથી એમ તો. હા ભલે ભાઈ, હા ભલે. હા, આવજો રમજાનભાઈ, તમે કામ હોય કામ કરો. Thank you, thank you Ramjanbhai, તમે આટલો સપોર્ટ કરવા બદલ thank you Ramjanbhai, thank you. ભલે ભલે રમજાનભાઈ, તમે કામ કરો, કામ પહેલાં. આ તો ચાલવાનું જ છે લાઈવનું તો, લાઈવના પ્રોગ્રામ ચાલુ જ રહે. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તમે લાઈવ કરો છો રમજાનભાઈ?
હેલો, જે લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેલો.